ચક્કીબેન, ચક્કીબેન, મારી સાથે રમવા આવશો કે નહીં, આવશો કે નહીં?
આ ગીતમાંથી જાણે ચક્કીબેનને ના આવવાનું પસંદ કર્યું છે. આજે છે વિશ્વ ચકલી દિવસ અને હવે ચક્કીબેન જોવા નથી મળતા, પણ આ લુપ્ત થતી ચકલીની એક દુકાન પોરબંદરથી 28 કિલોમીટર દૂર આવેલા નાનકડા ગામ અંબારામમાં આવેલી છે. આ દુકાન જાણે 250 જેટલી ચકલીઓનું ઘર છે. આ દુકાનમાં તેમને ખાવા, પીવાની અને રહેવાની બધી જ સુવિધાઓ મળે છે.
2001થી મેં આ સકલીઓનું પ્રવૃત્તિ ચાલુ કીધી. 2001થી અત્યારે સુધીમાં, 2001માં બે સકલી હતી, અત્યારે 125થી 150 સકલી છે, 30થી 40 50 માળા છે. રાતના સકલીઓને બહાર નીકળવું, આવક જાવક કરવું, એની મેં વ્યવસ્થા દરવાજામાં હોલ પાડેલ છે, એનું સ્ટેન્ડ મૂકેલ છે, ત્યાંથી આવક જાવક સહેલી રીતે કરે શકે. સકલીઓને બાજરી, ચોખા પલાળેલા અને ઘઉં, આ ત્રણ વસ્તુ એની અગત્યની ખોરાકીમાં સકલીઓની છે.
તો આપણે પણ ચક્કીબેનને આપણી સાથે રમવા માટે પાછા બોલાવીએ અને જોડાયેલા રહીએ ન્યૂઝ કેપિટલ ડિજિટલ સાથે. નમસ્કાર.